બરોડા ડેરીના ડાયરેક્ટર કુલદીપસિંહે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર પર ખાન ખનીજને લઈને આક્ષેપ કર્યા હતા. બરોડા ડેરીના ડાયરેક્ટર કુલદીપસિંહે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર પર ખાન ખનીજને લઈને આક્ષેપ કર્યા હતા. કેતન ઇનામદારના ઇશારે જ ખનનના આક્ષેપ કર્યા હતા. બરોડા ડેરી ડાયરેક્ટર કુલદીપસિંહ રાઉલજીના પ્રેસ કોન્ફરન્સ બાદ ખાન ખનીજ વિભાગ જાગ્યું હતું. ડાયરેક્ટર કુલદીપસિંહ દ્વારા બે દિવસ અગાઉ મીડિયામાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા રેતી ખનન કરવામાં આવતું હોય તેવા આક્ષેપ કર્યા હતા. સાવલી તાલુકાના ખાંડીપોઈચા ગામે આજરોજ ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. ખાંડીપોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં રેતી ખનન ઝડપાયું હતું. લાખોનો મુદ્દામાલ જપ્ત કરી ભાદરવા પોલીસ સ્ટેશને રેડમાં પકડાયેલા વાહનો સીઝ કરાયા હતા. ઓચિંતી રેડ પડતા ભાદરવા પંથકમાં ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. ત્રણ ડમ્પર જપ્ત કરી ભાદરવા પોલીસ સ્ટેશને મૂકવામાં આવ્યા હતા. અગાઉ પણ ખનીજ વિભાગ દ્વારા ખાંડી પોઈચામાં રેડ કરી કરોડોના મુદ્દામાલ સાથે ખનીજ ચોરી ઝડપાઈ હતી.